નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની આન્સર કી જાહેર કરવામાં આવી હતી, પરંતુ વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા એના રિગાર્ડિંગ જે છે એ ક્વેશ્ચન સામે લાવ્યા હતા કે અમુક ક્વેશ્ચન જે છે એ ખોટા છે, જેના લીધે જે એમને ગ્રેસિંગ માર્ક્સ આપવામાં આવે. તો આના રિગાર્ડિંગ જે છે એ શિક્ષણ વિભાગ દ્વારા જે છે અપડેટ આવી રહી છે. નવી આન્સર કી પણ જાહેર કરી દેવામાં આવી છે અને આની અંદર તમને ગ્રેસિંગ માર્ક્સ પણ આપવાના છે. તો હવે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને કેટલા ગ્રેસિંગ માર્ક્સ મળવાના છે એના વિશે સંપૂર્ણ ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જુઓ, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે મળી રહે. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. બોર્ડના વિદ્યાર્થીઓ માટે ખુશીના સમાચાર, જે એક કહી શકાય કે રિઝલ્ટ આવ્યા પહેલાં પણ એમને ખુશીના સમાચાર મળી રહ્યા છે. રિઝલ્ટ પહેલાં જ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યા ગ્રેસિંગ માર્ક્સ. હજુ રિઝલ્ટ જાહેર નથી થયું, પરંતુ એના પહેલાં ગ્રેસિંગ માર્ક્સ આપી દીધા છે અને પચાસ માર્ક્સની જે એક્ઝામ હોય એની આન્સર કી પણ જાહેર કરી દેવામાં આવી છે. ધોરણ બાર સાયન્સના ફિઝિક્સ અને મેથ્સમાં બે માર્ક્સનું ગ્રેસિંગ જે છે એ આપવામાં આવ્યું છે. ધોરણ બાર સાયન્સની લેખિત પરીક્ષાની ફાઇનલ આન્સર કી જાહેર કરાઈ છે, જે મુજબ ફિઝિક્સ અને મેથ્સમાં બે વિષયમાં બે પ્રશ્નના ભૂલ હોવાથી બે માર્ક્સનું ગ્રેસિંગ જે છે એ વિદ્યાર્થીઓને આપવામાં આવી રહ્યું છે. આના પહેલાં પણ આપણે વિડીયો બનાવ્યો હતો, જેની અંદર ધોરણ દસના રિગાર્ડિંગ પણ ગ્રેસિંગ માર્ક્સ જે છે એની અપડેટ આપેલી હતી, તો એ પણ તમે જે છે એ જોઈ શકો છો અને એ પણ વિડીયો જે છે ચેનલ પર અવેલેબલ છે. તરફથી મળેલી રજૂઆતોને જે તે વિષય માધ્યમના નિષ્ણાતો દ્વારા ચકાસણી કરતા પ્રોવિઝનલ આન્સર કીમાં ફેરફાર કરાયા બાદ ફાઇનલ આન્સર કી જે છે એ જાહેર કરી દેવામાં આવી છે. તો વિદ્યાર્થીઓ માટે આ ખુશીના સમાચાર કહી શકાય, કેમ કે એમને બે માર્ક્સ તો જે છે એ ગ્રેસિંગમાં જ મળી જવાના હશે. તમે કોઈ પણ વિકલ્પ ટીક કર્યો હશે તો પણ એ બે માર્ક્સ તો તમને ચોક્કસપણે મળવાપાત્ર રહે છે. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી ધોરણ બાર સાયન્સના જે વિદ્યાર્થી મિત્રો છે એમને આની ઇન્ફોર્મેશન મળી રહે. Thank you, thank you so much for watching.